હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આપણે હવાર હવાનો બ્લોગ જો ઈસકો ખાતા ખાતા ચાલુ કરી દીધો છે. બધું કામ કરી નાખ્યું છે ને આજ તો છે ને ફળિયું વાળ્યું આખું બહાર બજારે વાળી આવી. જો કે અમે કાયમ તો વાળતા નથી, કેમ કે માલ છે એટલે પાછું એવું ને એવું થઈ જાય, એટલે આજ ફળિયું વાળ્યું છે. આ કેદુનું બધું આમ નીણ નાખીને એટલે ઉડે, એટલે આજ આખું ફળિયું વાળ નાખ્યું, બજારે વાળી આવીશું. કાયમ રોજ આપણે બપોર પછી હર્ષને પૂરવાને રમાડવા જવાનું હોય, એટલે જો પૂર્વા હું ફળિયું વાળતી હતી ને તો એ ક્યારને ઊંઘમાં આવી, કેમ કે આજ આખી રાત જાગી ને શરદી થઈ ગઈ. હે હા, અમારા હર્ષભાઈ જય માતાજી કરે છે. તો છે ને પૂર્વા આજ આખી રાત જાગી શરદીના હિસાબે, અને હર્ષને હમણાં બાળ મંદિરે નથી લઈ જતી, કેમ કે એને અઠવાડિયાથી શરદી એક ધારી છે, શરદી ઉતરે એટલે બાળ મંદિરે જવાનું બંધ કરી દીધું છે. શરદી હારી થઈ જાય પછી આપણે જવાનું ચાલુ કરવાનું છે, કેમ કે બીજા બાળકોને પાછી અસર થાય. યા તો આપણે બંધ કરી દીધું, થોડાક દી ખમી જાય બાળ મંદિરે જવાનું, પછી આપણે જવાનું છે. ને પૂર્વા છે ને આખી રાત સૂતી નથી, એના હિસાબે ઊંઘમાં આવી છે ને જો એ હુઈ જવાની છે. જો આંખો બંધ કરે, ખોલે, જો જો કેમ કરે બોલી ખોટાડી, આગળ તો આંખો બંધ કરી ગઈ હતી. હે હા હું તો છે ને તડકો આવે છે ને હિંદોળે, તો જો મેં આ બ્લેન્કેટ આડો નાખી દીધો છે ને એટલે તડકો નથી આવતો. આ બાજુથી સુરજ દાદા દેખાય છે જો ત્યાંથી, એટલે તરત જ આખી ઓસરીમાં તડકો આવે. એટલે જો આ બ્લેન્કેટ આડો નાખી દીધો છે ને આ ભાઈ છે ને અમારે સેવડો ખાય છે, સેવડો ખાતા ખાતા હિસકો ખાય છે કા. તો આ ભાઈને અમારે શરદી થઈ ગઈ છે, પૂર્વાને શરદી થઈ ગઈ છે. અને હર્ષના પપ્પા આવી જશે કામે, રોજની જેમ કામે. કાલ છે ગુરુવાર, કાલે રજા, પણ કાલ રજાના દિવસે કાંઈ ઘેર નહીં રહે, કેમ કે કાલે જાય બહાર, ક્યાં જાય એ તમને હું આગળ કહીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી અડધી કલાક જેટલો હિસકો ખાધો અને હર્ષ પૂર્વા કાંઈ હોતી નહીં. અને જો કેવું કામ કર્યું, બસ ને ભર લે, હાલ ભરે લે. જો બેન રમવા માંડે છે ના ભાઈ જો અહીંયા રમે છે, કાબુલી ડાળિયા ખાય છે બે ભારું. અને મારે છે ને હવે રાંધવાનું કામકાજ લેવાનું છે. અને પહેલાં તો છે ને આ બે જો ઊભી છું ને નીંદ નાખવા જવાની છે, નીંદ નાખી દઉં. જો અહીંથી આ લીલા છોડવા છે ને માંડવીને આપણે ખેતરથી અરોડા ખેંચીને લાવે છે દાદા, તો જો અહીંયા છે ને એ આપણે નાખવાના છે. તો હાલો ફેમિલી, હું પહેલાં એને નીંદ નાખી દઉં અને પછી મારે રાંધવાનું છે અને શાક મારે બનાવવાનું છે હરીગવાનું. તો હાલો આપણે કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી જો અત્યારે પોણા બાર જેવું થયું છે અને પૂર્વા જો હુઈ ગઈ, ક્યારની ઊંઘમાં આવી હતી. જો અહીંયા હર્ષને હું હુવરાવું છું અને પૂર્વા બહુ કવરાવતી હતી, હુવરાવતી ને ત્યારે હુતી નહીં, અને પછી રાંધતી હતી ને ત્યારે બહુ કવરાવા માંડી હતી. પછી જો ખોળામાં રાખીને મેં રોટલા બનાવ્યા માંડ માંડ અને પછી દૂધ પાયું, દૂધ પાઈને પછી હુવરાવી દીધી. આજ છે ને નવરાવ્યા નથી, આજ છે ને વહેલા હેર બે વાર ઊંઘમાં આવ્યા, કેમ કે રાતે આજ પૂર્વા હોતી નથી અને હર્ષને શરદી એવું છે એટલે એ તે કવરાવતો હતો. તો જો બે ભારોને હુવરાવું છું, પૂર્વા તો હુઈ ગઈ છે ને હર્ષને હુવરાવું છું. ને આજ થોડુંક વહેલા છે, કાંઈ હર્ષના પપ્પા આવી છે ને ત્યારે હું એને નવરાવતી હોય, કાં નવરાવાના બાકી હોય ને મોટર ચાલુ કરીને પાણી ભરવાનું બાકી હોય ને એવું બધું હોય ને આજ છે ને એને નવરાવ્યા નથી ને તો આજે વહેલા હેર હુવરાઈ દઉં. અને હર્ષના પપ્પા હજી આવ્યા નથી, હજી તો બાર વાગ્યા છે, એ આવે સાડા બારે. તો બે વારને હુવરાઈ દઉં, એ આવે ને ત્યાં પછી આવે પછી જમી લઈ. હું ને આ ભાઈ છે ને હજી અમારે જાગે છે. હું હા હુઈ જાવ હો. હા ભાઈ છે ને હું બોલી ને એટલે જાગી ગયો છે. માથા પર ઓઢી જા, બસ ઉપર હું ઓઢાડું બસ. તો કાંઈ નહીં ફેમિલી, હાલો જો એને હુવરાઈ દઉં. હું બોલું છું ને તો એને ડિસ્ટર્બ થાય છે ને હુતો નથી, તો હું એને હુવરાઈ દઉં. હાલો. તો ગાઈઝ હર્ષના પપ્પા ઘરે આવી જશે જમવા અને જમવા બેઠી ગયા છે. અડધું જમી લીધું અને અડધું હજી બાકી છે. તો જમવામાં મસ્ત મજાનું હરીગવાનું શાક અને બટેકા બનાવ્યું હતું. તળેલા મરચાં છે, જો તળેલા મરચાં ને આજે જમવા માંડ્યા છે. છાશ ને ગોળ ને એવું બધું છે. સારો ફેમિલી બપોરા કરી લઈએ. ફેમિલી અત્યારે છે ને ચાર વાગી જા અને હર્ષના પપ્પા કામે જા, એના એ બે વાગે વયા જતા. અને હવે મારે દળવાનું છે દવણું. હા કટુ ડેલે માલ આવ્યું લાગે, માલ હશે હર્ષ, માલ હશે. તો ડેલે અમારે પગ દેખાય નીચેથી તો હર્ષભાઈ ભાળી જશે કે ડેલે કોણ આવ્યું એમ. કઈ નહીં, હાલો મારે દવણું દળવાનું છે ને જો આ માલ ઊભા થઈ જાય, આપણે નીર નાખી હતી પછી નાખવી જોશે. ને આ ભાઈ જો અમે ધાબે જશે ને તો પતંગને હલવાઈ ગયેલી હતી ને તો અમે આંબી લીધી કાં હર્ષ. તો પૂર્વા જો અહીંયા રમે છે. તો હાલો કન્ટિન્યુ રહેજો, હું બનાવું નવ વાગે. અત્યારે વાગી જશે નવ અને હું જો વાસણ ધોઈ આવી, હોવાની તૈયારી છે હવે. ને આ જો પપ્પા દીકરો અહીંયા સુઈ ગયા છે, હુતા નથી પણ ફોન જોવે છે. જો અને પૂર્વા જો અહીંયા હુતી છે ઘોડિયામાં. અને જોઈએ હર્ષને હુરાવો ને એ બહુ ઓલું થાય. જો અત્યારે ફોન લઈ લીધો હાથમાં. બસ ઊંઘ આવે છે ક્યારની, કેમ કે આખી રાત જાગ્યા ના એક સાઈડ આખું દુખે છે પડખું, એક સાઈડ હોતી ત્યારે આખી રાત પૂર્વાને કવરાતી ને એમાં. તો કંઈ નહીં, આપણે વિડીયો એમ રાખીએ. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.